જય હિન્દ, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત યુનિવર્સિટી ભરતી 2025 વિશે. તો ચાલો જાણીએ આ વિશે વધુ માહિતી. ગુજરાત યુનિવર્સિટી ભરતી 2025. ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ પદો માટે ભરતી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં શૈક્ષણિક લાયકાત, પગાર દર, વયમર્યાદા, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા અને અન્ય વિસ્તૃત માહિતી જેવી જરૂરી જાણકારી માટે વિડીયોને અંત સુધી જોજો. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે નોકરીના સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત યુનિવર્સિટીએ વિવિધ પોસ્ટો માટે ભરતી શરૂ કરી છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા નોન ટેકનિકલ અને ટેકનિકલ સ્ટાફ માટે ભરતીની જાહેરાત આપી છે. ગુજરાત યુનિવર્સિટીએ વિવિધ પોસ્ટો માટે કુલ 39 જેટલા પદોની ભરતી માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવી છે. ગુજરાત યુનિવર્સિટી ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટોની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની છેલ્લી તારીખ સહિત મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો જરૂરી છે. આ અરજી પ્રક્રિયા ઓનલાઈન રહેશે. અરજી કરવાની લાસ્ટ ડેટ છે 11/4/2025. પોસ્ટમાં ટીચિંગ, નોન ટીચિંગ તેમજ ટેકનિકલ સ્ટાફની વેકેન્સી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની ભરતી માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. આ માટે શૈક્ષણિક લાયકાત અંગે વાત કરીએ તો સંસ્થાએ વિવિધ પોસ્ટ માટે વિવિધ શૈક્ષણિક લાયકાતો માગી છે. તો ઉમેદવારોએ વિગતવાર માહિતી જાણવા માટે ઓફિશિયલ નોટિફિકેશન જાણવી જરૂરી છે. તો આ માટે તમે ઓફિશિયલ નોટિફિકેશનને વિઝિટ કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારની વયમર્યાદા વિવિધ વયમર્યાદા નક્કી કરવામાં આવી છે, જેમાં મહત્તમ ઉંમર 45 વર્ષ છે. ટોટલ પોસ્ટ 39 છે. 39 પોસ્ટમાં કયા કયા પોસ્ટ ઉપર કેટલી ભરતી બહાર પાડવામાં આવી છે તે તમને સ્ક્રીન ઉપર જોવા મળી જ રહેશે. કયા પોસ્ટ ઉપર કેટલો પગાર ધોરણ આપવામાં આવશે તે પણ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જ રહેશે. ગુજરાત યુનિવર્સિટી ભરતી અંતર્ગત અરજી ફીની વાત કરીએ તો ડેપ્યુટેશન પોસ્ટ માટે અરજી કરનાર ઉમેદવારોને 750 રૂપિયા અને કોન્ટ્રાક્ટ નોન ટીચિંગ પોસ્ટ અરજી કરનાર ઉમેદવારોએ 450 રૂપિયા અરજી કરવી ફી ચૂકવવી પડશે. ઉમેદવારોને સૂચન છે કે ગુજરાત યુનિવર્સિટી ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારોએ અરજી કરતા પહેલા આ લેખન એટલે કે ઓફિશિયલ સત્તાવાર નોટિફિકેશનને ધ્યાનપૂર્વક વાંચવું જોઈએ. અરજી કરવા માટે સ્ક્રીન પર આપેલી ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કરાર આધારિત બિન શૈક્ષણિકની જગ્યાઓ માટે અરજી કરતા તમામ ઉમેદવારોએ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકશે. તો આ હતી અમદાવાદમાં રહીને સારા પગાર ધોરણમાં નોકરી કરવાની ઉત્તમ તક વિશેની માહિતી. આવી જ ગુજરાત સરકારને લગતી તમામ યોજનાઓ તેમજ ભરતી વિશેની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. જરૂરી નાગરિકો તેમજ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને શેર કરો. તેમજ આ અંગે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો.